કહેવત છે ને કે ખાડો તો ઊંધું છે કે Vadodara મહાનગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં આવતું હોય છે, પરંતુ વગર સેફટીએ, જેના કારણે તેના ભોગ Vadodara સંસ્કારી નગરીના નગરજનો બનતા હોય છે. આ જે દૃશ્ય સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી આપ જોઈ રહ્યા છો, આ વાસના રોડનું દૃશ્ય છે. વાસના ડીમાર્ટ પાસે જે કંઈક કામગીરીના કારણે અહીંયા ખાડો ખોદવામાં આવ્યું છે Vadodara મહાનગરપાલિકા દ્વારા, પરંતુ પાસે જ જે પેટ્રોલ પંપ છે, સાથે જ આ સર્કલ છે, ચાર રસ્તા છે. અહીંયા મોટી સંખ્યામાં જે લોકો છે અહીંયાથી દિવસમાં પસાર થતા હોય છે અને ભીડ પણ અહીંયા ટ્રાફિક જામ પણ થતું હોય છે, પરંતુ રસ્તાના વચ્ચે જ કહી શકીએ કે અહીંયા કંઈક કામગીરીના કારણે જે ખાડો છે તે ખોદવામાં આવ્યું છે, જેના કારણે જે એક નગરજન અહીંયાથી પસાર થઈ રહ્યો હતો તેનું બાઇક અહીંયા ખાડામાં જતું રહ્યું છે. જેની બાઇક છે તેના સાથે પણ આપણે વાત કરીશું, પરંતુ દૃશ્ય પહેલાં અમે આપને અહીંયાનું બતાવીશું કે અહીંયા આ ચાર રસ્તો છે. આગળ જઈએ આપણે ભાયલી, આ બાજુ તાંદલજા ને આ બાજુ આપણે જઈએ તો હરિનગર અને આ બાજુ આપણે જઈએ તો અક્ષર ચોક. એટલે ચાર રસ્તા મેઇન સેન્ટર પોઈન્ટ છે, જ્યાં કહી શકીએ કે મોટી સંખ્યામાં અહીંયા ભીડ પણ થતી હોય છે, ટ્રાફિક જામ પણ થતા હોય છે, સાથે જ પાસે પેટ્રોલ પંપ પર છે અને નજદીકમાં ડીમાર્ટ છે. એટલે કહી શકીએ કે આ કેટલું ક્રુશિયલ એરિયા છે, પોશ એરિયા આપણે કહી શકીએ, પરંતુ અહીંયા જે ખાડો ખોદવામાં આવ્યું છે તેનું કોઈ પણ પ્રકારની કાળજી નથી લેવામાં આવતી કે કોઈને જે પ્રોબ્લેમ છે તે થઈ શકે.
એટલે અપાઈ આવ્યા પણ એટલે હા ના,
તમારી બાઈક છે આ?
જીજાજીની છે.
જીજાજીની.
હા, મારા જીજાજીની બાઇક છે. એ સીધા આવતા હતા. હવે ડમ્પર વાળા છે ને આગળના ભાગમાં પાછળ મારી ટક્કર, તો અંદર પેલા બે મજૂરો કામ કરતા હતા અંદર, અને મજૂરની ઉપર પડ્યા છે અને ગાડી બી અંદર ફેંકી દીધી એમને, અને પછી ડ્રાઈવર ઉતરીને ભાગી ગયા એને.
કોઈને જાનહાની થઈ?
નહીં, જાનહાની નહીં થઈ, પણ બચી ગયા છે. પેલા છોકરાઓની ઉપર, આ બે છોકરા કામ કરતા હતા એમની ઉપર પડ્યા છે.
અચ્છા,
એટલે એ બચી ગયા. બાકી પાઇપ, જો પાઇપની અંદર માથામાં કંઈક વાગી ગયું હોત તો શું થતું એમ.
ડમ્પરે ટક્કર મારી હતી તેની?
ડમ્પરે ટક્કર મારી, આગળની ભાગથી મારી. એવું હોય કે પાછળ જો તો સમજ્યા, પણ આગળથી મારી મેં
કોની બેદરકારી કહી શકાય આમાં?
ટ્રક વાળાની. અને આ ટ્રાફિક બી જુઓ, કોઈ છે અહીંયા? કોઈ ઉભા રહે છે ટ્રાફિક વાળા કે ભાઈ કોઈ ટ્રાફિક સેન્સ છે અહીંયા આટલામાં? દેખાય તમને કોઈ જગ્યાએ?
બિલકુલથી કહી શકાય કે અહીંયા જે પૂર્ણ વારદાત છે તે એક્સિડન્ટના કારણે જે આ બનાવ છે તે બન્યું છે.
પેલું ડમ્પર્યું આગળ.
આ એક્સિડન્ટના કારણે જે આ બાઇક છે અહીંયા જે ખાડો ખોદેલો છે તેમાં પડી ગયો છે, પરંતુ કહી શકાય જે અંદર જણાવવામાં આવ્યું કે અંદર જે બે લોકો છે તે પણ કામગીરી કરી રહ્યા હતા. કે શું બનાવ બન્યો અહીંયા? તમે અંદર હતા?
पानी का लाइन लीकेज है।
पानी की लाइन, आप अंदर काम कर रहे थे?
हम लोग अंदर नीचे ऐसे झुक के साना मारे थे ज्वाइंट, और वो डंपर वाला आया, बाइक को टक्कर मारा, बाइक हम लोग को ऊपर ही गिरा बहुत तेज। अरे पूरा सब पूरा बहुत तगड़ा लगा है, सही नहीं जा रहा, इतना ज़्यादा दर्द हो रहा है।
ये यहाँ पर बैरिकेड से पहले नहीं था?
ना, पहले बैरिकेडिंग सब लगा हुआ था, आप चाहो तो सीसीटीवी कैमरा चेक कर सकते हो, पूरा अपना सेफ्टी था। वो डंपर वाला आया और बाइक वाले को टक्कर मारा, हम लोग को सीधा ऊपर ही जाके गिरा, यहाँ पे लगा पूरा टायर। दो लोग नीचे काम कर रहे हैं तो बहुत ज़्यादा तकलीफ है। गलती गलती वो ट्रक डंपर वाले की है।
गलती डंपर वाले।
हाँ,
कितना समय हुआ अभी ये? कितने, एक घंटा हुआ?
करीब 40 मिनट जैसा हुआ होगा जी।
40 मिनट। બિલકુલ, તે ડમ્પર વાળાએ જે ટક્કર મારીને તેના કારણે આજે બનાવ છે તે બન્યો છે. આ ડમ્પર 40 મિનિટ એટલે 11 વાગ્યાનું આજે વારદાત છે તે છે, જ્યારે ડમ્પર હોય કે ભારીદાર વાહનો હોય તેનો સમય નિર્ણય કરવામાં આવ્યું છે કે કોઈ પણ 10 વાગ્યા બાદ જે છે ડમ્પરો છે તે જે મેઇન સિટી જે હોય છે, પોશ એરિયા જે હોય છે ત્યાં ડમ્પરો ના ચાલવું જોઈએ. Vadodara મહાનગરપાલિકાની સાથે જે પોલીસ કમિશનર છે તેમના દ્વારા પણ આ ભારીદાર વાહનો માટે જે સમય છે તે નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારબાદ બી આ વારદાત કહી શકીએ આપણે કે 11 વાગ્યાનું છે. 11 વાગ્યાના સમયે આજે પોશ એરિયા છે, તમામ જે નગરજનો છે તેમની જોબ જવાનો સમય હોય છે, તે સમય પર ડમ્પર પહેલી વસ્તુ અહીંયાથી પસાર ના થવું જોઈએ, કારણ કે ભારીદાર વાહનો માટે જે સમય છે તે નિર્ણય કરવામાં આવે છે કે ક્યારે એના સમય પ્રમાણે એ સિટી એરિયાથી કે પોશ એરિયાથી અહીંયાથી પસાર થઈ શકે છે. તેના ડમ્પરના કારણે જ આજે બનાવ છે તે બન્યો છે અને દૃશ્યમાં આપ જોઈ રહ્યા છો કે આ અહીંયા મોટી સંખ્યામાં જે ટ્રાફિક છે તે પણ અહીંયા ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે કે જે વાહનો અહીંયાથી પસાર થઈ રહ્યા છે કે નગરજનો અહીંયાથી જઈ રહ્યા છે તેમને અહીંયાથી જવામાં ખૂબ જ તકલીફ પડી રહી છે. ત્યારે Vadodara મહાનગરપાલિકા દ્વારા કહી શકીએ કે જે કામગીરી કરવામાં આવી રહી હતી પાણીનું, કહી શકીએ કે તેમના દ્વારા એક કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ અહીંયા જે બનાવ બન્યો છે કે ડમ્પર ચાલક જે છે તેને ટુ વ્હીલર એટલે બાઇક જે હતી તેને ટક્કર મારતા જે બાઇક પર વાહન ચાલક હતો તે અહીંયા આવી ગયો અને સાથે જ જે બે કહી શકીએ બે જે શ્રમિક હતા તે અહીંયા કામ કરી રહ્યા હતા ને તેના ઉપર જ આજે બાઇક છે તે આવીને પડી છે ને કહી શકીએ કે જે બે શ્રમિક છે તેમને પણ જે ઈજા છે તે થઈ છે. પરંતુ આ જે બનાવ છે કોણ જિમ્મેદાર છે? કારણ કે ખાસ કરીને જ્યાં અહીંયા તમામ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ડમ્પર ચાલકની ભૂલ છે. ડમ્પરની આપણે વાત કરીએ તો ભારીદાર વાહનો માટે જે સમય છે તે નિર્ણય કરવામાં આવ્યું છે કે તેના સમય શું
પેલા એવું કહો કે બેરિકેડિંગ આવી કઈ હતી તમારે? વગર સેફટી કામ કરતા હતા ને, એવું થયું ને એનો મતલબ?
અહીંયા બેરિકેડ નતું પહેલા?
તો બાઈક કઈ જાય અંદર? ડાયરેક્ટ બેરિકેડિંગ કૂદી ના આવી છે બાઈક. તમે એ ધ્યાન આપો ને. આ બી નતું, આ કશું નતું, આ લોકો સેફટી વગર જ કામ કરે એવું થયું ને મતલબ? ખોદે છે તો.
ક્યારે આ લગાવ્યું છે બેરિકેડ?
તો પછી જ આવ્યું છે ને. બાઈક ગયું કઈ રીતે અંદર? આમ ટ્રક થી કામ કૂદીને આવ્યું છે હવામાં.
કોની ભૂલ કહી શકાય?
એ ભૂલ કોની કહેવાય તમારે? કોર્પોરેટ, પેલા તો કોર્પોરેશનની જ કહેવાય ને. ખોદે છે તો એ લોકો સેફટી નહીં મેળવાની આગળ કે બે પટ્ટી ના મારવી જોઈએ એ લોકોએ કે આજે રોડનું કામ ચાલે છે તો આ લોકો એ કરે.
બિલકુલથી નગરજનો દ્વારા રોષ પણ જાહેર કરવામાં આવી રહ્યો છે કે જ્યારે અહીંયા કોર્પોરેશન દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે પહેલાં બેરિકેડ્સ લગાવવું જોઈએ. બેરિકેડ્સ વગર અહીંયા જે કામગીરી છે તે થઈ રહ્યું હતું, તેના કારણે જ આજે બાઇક ચાલક છે તેને ટક્કર વાગતા તે ખાડામાં જતો રહ્યો છે. કોર્પોરેશનની ભૂલ કહીએ કે ડમ્પર ચાલકની ભૂલ કહીએ, જેના કારણે આ જીવને જોખમ થયું છે. પરંતુ આજ
મેં કહ્યું હતું પછવાડથી મરી ગયો તો મેં કેસ ના કરે.
શું થયું છે અહીં?
ડમ્પર વાળા મને પછવાડથી ઠોકી દીધી છે મારી ગાડી. હા, મેં પોતે છું.
અચ્છા,
હા, એ ડમ્પર વાળાએ
તો તમને કંઈક વાગ્યું છે?
મારી છે ને, પણ મારી ગાડી ટોટલ લોસ થઈ. જો આ ખાડામાં ફેંકી દીધેલો છે.
અહીંયા પહેલા હતું આ જે બેરિકેડ?
હા, એ હતું, પણ બેરીકે આ રસ્તો જાય એ રીતે મેં બી જતો હતો, એને પછવાથી મારી ટક્કર.
અચ્છા,
હા, આ નતું, લાલ નતું, આ નતું, આ લાલ નતું, અમને મીકેલું છે.
એટલે આ ખાલી નામ માટે.
અલ્લા નામ માગી મીકેલું. હા,
શું કહેતો, કોની ભૂલ કહી શકાય કે જેના કારણે?
ડમ્પર વાળાને મને પછવાડથી માર નાખી દીધો. મેં કઈ આગળ પછવાડ નહીં ગયો.
બિલકુલથી કહી શકીએ કે કોર્પોરેશન દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે તેને પૂર્ણ આ જે એરિયા છે એને કવર કરવું જોઈએ. આપને બતાવીશું કે આ જે અહીંયા બેરિકેડ્સ મૂકવામાં આવ્યું છે, જે અહીંયા જેમની સાથે બનાવ બન્યો છે તેમને પણ જણાવ્યું ખાલી કે આ જ બેરિકેડ હતું, પણ સાઈડનું જે ખુલ્લો એરિયા છે તેના કારણે જ જે ડમ્પર ચાલકે ટક્કર મારતા જ આ બાઇક જે ખાડા છે તેની અંદર જતું રહ્યું છે. પરંતુ જ્યારે કામગીરી કરવામાં આવતી હોય છે, પૂર્ણ જે એરિયા છે તેને કવર કરવું જોઈએ, જેનાથી કોઈ પણ આવી અકસ્માત કે બનાવ ના બને તેનું ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે મોટી સંખ્યામાં અહીંથી વાહન ચાલકો જે છે તે પસાર થતું હોય છે અને કોઈના પણ જીવને જોખમ થઈ શકે છે. કેમેરા પર્સન રવિ સિંધા સાથે ગાયત્રી રાણા, સ્પાર્ક ટુડે.